શરૂઆત કરીશું, વાત કરીશું મોટા સમાચારથી. પાકિસ્તાન સાથે સર્જાયેલા તણાવ ભરી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લામાં વહીવટી તંત્ર અને પોલીસ પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. જિલ્લાના સિત્તેર કિલોમીટરના દરિયાઈ કિનારા વિસ્તારમાં વિશેષ તકેદારીઓ રાખવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લાના દરિયા કિનારા વિસ્તારમાં પચીસથી વધુ ગામો આવેલા છે. કિનારા વિસ્તારના છ જેટલા પોલીસ સ્ટેશનો છે અને આથી પોલીસ દ્વારા આ દરિયા કિનારા વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ દરિયા કિનારા વિસ્તારના સ્થાનિકો માછીમારો સાથે બેઠકો યોજવામાં આવી હતી, જેમાં માછીમારો અને સ્થાનિક લોકોને દરિયામાં થતી ગતિવિધિ, શંકાસ્પદ ગતિવિધિ કે કોઈ અજાણ્યા વ્યક્તિ કે શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તેમના અંગે પોલીસને જાણ કરવાના પણ સૂચનો કરવામાં આવી રહ્યા છે. સાથે જ દરિયા કિનારાને કોઈ અજાણી બોટ કે હિલચાલ દેખાય તો તાત્કાલિક તંત્રને તેની જાણ કરવા પોલીસ દ્વારા લોકોને સમજાવવામાં પણ આવ્યું છે. આમ જિલ્લાની દરિયા કિનારા વિસ્તારમાં સ્થાનિક લોકો અને અગ્રણીઓની સાથે પોલીસ સખત સંપર્કમાં છે અને પરિસ્થિતિ પર નજર રાખવામાં પણ આવી રહી છે.
બહાર આવતા રહેશે તો એનું પાણી આવે છે તો તાત્કાલિક.
માછીમારોને જે રીતે એલર્ટ કરવામાં આવ્યા છે, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, તેના વિશે.
Valsad જિલ્લાના છ જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે, આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ છ એ છ પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે. ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે વન ટુ વન મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ Valsad, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ Valsad જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે one zero nine three coastal સિક્યુરિટીની પણ જાણ કરવામાં.